નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા શાલીગ્રામ સોસાયટી ખાતે જલારામ બાપાના ભજન સત્સંગનું સુંદર આયોજન કરાયું. ડીસા શહેરમાં જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા દર ગુરુવારે ભાગ્યશાળી અને પુણ્યશાળી લાભાર્થીના ઘરે દર ગુરુવારે જલારામ બાપાના ભજન સત્સંગનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે ત્રણસો એકાવનમાં ગુરુવાર નિમિત્તે ડીસાના શાલીગ્રામ સોસાયટી ખાતે રહેતા નરેશભાઈ હીરાલાલ જોશીના નિવાસસ્થાન હિન્દુ ઘર ખાતે જલારામ બાપાના ભજન સત્સંગનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જલારામ બાપાના ભક્ત ભગવાનદાસ બંધુ સહિત મોટી સંખ્યામાં ગૌ સત્સંગ મંડળના જલારામ બાપાના ભક્તોએ મોડી રાત્રિ સુધી જલારામ બાપાના ભજનની રમઝટ બોલાવી હતી. જ્યારે ગૌ સેવા લાભાર્થે ભજન સત્સંગમાં પણ દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવી હતી અને ઉપસ્થિત સહુ કોઈ જલારામ બાપાના ભક્તો જલારામ બાપાની ભક્તિમાં લીન થયા હતા. જ્યારે શાલિગ્રામ સોસાયટીમાં ભાગ્યશાળી અને પુણ્યશાળી નરેશભાઈ હીરાલાલ જોશીનું જલારામ ગૌ સત્સંગ મંડળના હોદ્દેદારોએ જલારામ બાપાની મૂર્તિ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ઉપસ્થિત સૌ જલારામ બાપાના ભક્તોએ મહાઆરતીમાં ભાગ લીધો હતો. જય જલારામ, જય જલારામના નાદથી શાલિગ્રામ સોસાયટી સહિત આસપાસના વિસ્તારો પણ ગુંજી ઉઠ્યા હતા. જ્યારે ભગવાનદાસ બંધુ દ્વારા દર ગુરુવારે યોજાતા જલારામ બાપાના ભજન સત્સંગ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ સનાતની ભાઈઓ બહેનોને જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ સાથે અપીલ કરવામાં આવી. Bureau report, Haresh Thakkar.